હસ હસાવણે કાગવનમાં આવી ગયા. કાગવનમાં ભુવા દાદા ઉતરી ગયા. એક કલાક વિહામો લીધો, બે કલાક વિહામો લીધો, ત્રણ કલાક વિહામો લીધો. સમય પાકી ગયો, સાડા પાંચ નો સમય થઈ ગયો. તો કાગનું વન હોય તો કાગત આવે ને, કાગડાનું વન હોય તો કાગડા આવે. પાંચ, સાડા પાંચ, છ અને સાત વાગ્યા તો તો ચારે દસથી ઉતરી પડ્યા. ઘેઘાટ વાગવા માંડ્યો. હંસ જોઈને તો વિચારમાં પડી ગયો, બાપા એટલે કયો મલક આવી ગયો? આમાં કોઈ આપણે જેવો રંગનો વ્યક્તિ જ નહીં, આ કાગવનમાં આવી ગયો છે. હસાવળીને કીધું, હંસલી, આ કાગવનમાં ઉતરી જાય છે, આપણે ઉડવું પડશે. હા, કે કાગવન સાથે પાંખો ખચેરી અને જ્યાં ઉડવાની તૈયારી થઈ ને તો તો કાગવનનો જે રાજા હતો ને કહેવા માંડ્યો, આ બે ધોળા ધોળા કોણ બેઠા? બોલાવો મારી પાસે. હસતો વિચારમાં પડી ગયો કે આજ મારી દેવી ખસી ગઈ એમ. હા, કે મારી દેવી મારા ભાગ્યથી વહી ગઈ. બાપ હંસડી કહેવા માંડી, હંસ બીમા, આપણે હંસ ઈ હંસ જ કહેવાય. કાગડાના મલકમાં કાગડા નિયા કરી કેવું થાય? હે? હંસના હસાવળેને જઈને બોલાવ્યા, કયા મલકના છો? કે બાપ મારો મલક તો બહુ આઘો છે, મા સાગરના મોતીડા કહેવાય. મા સાગરની લહેરો લેતા લેતા હાસા જીનું રતન સરતા સરતા અહીંયા વિહામો લીધો તારી જગ્યામાં. અરવિંદભાઈ વિહામો લેવા આવ્યા છે કે ઠીક છે, પણ હવે તારે જાવું તું એકલો વ્યો જા. આ હસાવળી મારી છે. હા, કે હસાવળી મારી છે. મેં કીધું જેને ટાવર પકડાય ને પકડી લેજો, પછી વારે વારે આ નહીં આવે.
હંસ કહેવા માંડ્યો, ભલા માણા, તારો રંગ જો, તારી હાલ જો, તારી બોલી જો, કે તારી કોઈ કાળા બનશે નહીં. હંસ કહેવા માંડ્યો, હે ભાઈ, તમારા ગામમાં રાજા છે કોઈ? સરપંચ છે? સરપંચ બતાવ્યા, એમાંય કાગડો. કાગવનમાં કાગડા રાજા હોય ને ભાઈ, એમાં કોઈ શાયર તો હોય. કીધું કે ઠીક છે ભાઈ, તારા મલકમાં આવી જાય છે, પણ મારો નિયા તો કરશો ને? તારે કીધું એને સરપંચ પે નિયા કરાવવા ગયા તો સરપંચે નિયા એવો કર્યો કે ભાઈ તારે ઉડી જવું તો ઉડી જા, આ તો હંસડી આની છે. હંસડા મૂંઝાણા, એક આંખમાં સરાવણ, બીજીમાં ભાદરવો, દુઃખનો કોઈ પાર ન રહ્યો. દેવી ખસી દેવી ખસી દેવી ખસી, મારો દીનો નાથ મારો ખસી ગયો, કાગવનમાં આવી ગયો મારી નાથ. આવો નિયા કરો માં ભાઈ, કે આવો નિયા ન કરશો, મારું સર તમે લઈ જાઓ તો મારો આત્મા ખેદાઈ જાય. તારે હસાવડી બોલી, આ એક કાગડો સાંભળો, આથી કોઈ માતા તમારો રાજા કોઈ છે? કે તારે હા. કે ક્યાં? કે સડી સડીનો નિયા કરવા વાળો રાજા વિક્રમ છે, ઉજળ નગરીમાં જવું પડશે. મારી પ્રેમી દેવી કાગડા કહેવા માંડ્યા કે ઈ મલક મારો જ છે, તારો રાજા વિક્રમ હું નિયા કરવાનો છે? અને જો રાજા વિક્રમ રાજા ઊંધો નિયા કરે ને તો ઉજળ હળગાવી દેવી છે. કઈ વાંધો નહીં ભાઈ. પ્રભાતનો પોર થઈ ગયો.
કાગવન આગળ અને હંસને હસાવળી પાછળ. રાજા વિક્રમ તો આમ પાડી ગયો, હોય બાપુ આ ક્યાં છે તારા બાપ આવી ગયા. આ કાગવનમાંથી મારા રાજમાં હું લેવા આવ્યા? ફટ વિક્રમ રાજા પૂછવા માંડ્યા, એ ભાઈ હું લેવા આવ્યા કે બાપુ તમારી પાસે નિયા કરાવવા આવ્યા. કેવો નિયા? કે તમે તો સડી સકલીનો નિયા કરો છો, પંખી પાંબર હુંચીનો તમે નિયા કરો છો, પણ આજ તમારી પાસે નિયા દેશ થઈ અને મેં તમારી પાસે નિયા લેવા આવ્યા છે. કે કેવો નિયા તમારે કરાવો? કે હસાવળે રે મારી છે. વિક્રમ રાજા તો ખખડ ખખડ દાંત કાઢવા માંડ્યા, ભલા માણા તું ક્યાં ઈ ક્યાં? વિક્રમ રાજા મુંજાઈ ગયા. ક્યાં છે ને ભાઈ, જેવી રાજા એવી પ્રજા. કાંગરા કાંગરા પ્યારો ભરાઈ ગયો. ફરતા ઉજળીમાં આંટો મારી લીધો કાગડાએ. કે આજ રાજા વિક્રમ જો ઊંધો નિયા કરે ને તો આજ રાજા વિક્રમની ખ્યાલ નથી આવે. કાં તો ઈ છે કાં તો આપણે છે. વિક્રમ રાજા કહેવા માંડ્યા, ભાઈ જેનું હોય એનું આપી દે અને તમે તમારા મલકમાં વ્યો ને આને એના મલકમાં જવા દો. કે નહીં, નિયા તો કરવો જ પડશે. વિક્રમ રાજા વિચાર કર્યો કે હવે આમને પાછા જવા તો દેવાય નહીં.
કઈ વાંધો નહીં, તમારે નિયા જોતો છે ને નિયા કરી દે. બધા ભેગા થઈ જાઓ, બધા ભેગા થઈ જાઓ. અને મનસાગરો રાજા હતો ને કહેવા માંડ્યો, રાજા વિક્રમ. મનસાગરો પ્રધાન પાછો રાજા વિક્રમ કરતા સળિયા તો ઈશારાની જરૂર પડે. ફટ બાપા તો ફેરવી નાખી. જાઓ ત્રણ ગામની ધરતી માથે વ્યા જાઓ, ત્રણ ગામના સીમાડે વ્યા જાઓ. જે હાલી મારા ઘેરા પગી જાય મારી રાજની માલપા ઈ એની નાખી લો. કાગમાન કોયલમાં ઘણો ફેર પડી જાવ. સમય સોગડિયું આવ્યું. ઓલા રાજના સિપાહીને કહેવા માંડ્યા, એ કે હેઠા ઉતરી જાઓ, તમારો નિયા કરી નાખો. જાઓ, આ જેની હંસડી છે એની હારે જાઓ. કોણ હાલે છે, કોણ ઉડે છે, કોણ વધારે દોડે છે એ મને બતાવો. કાગડો કે ગમે થઈ જાય પણ હસાવળીને તો જવા દેવી નથી. હે કે ગમે થઈ જાય. રાજા વિક્રમે કીધું કે ભાઈ તમે બે જશો તો મને મંજૂર નથી. તો કા આ જેટલું તારું કાગવન રહ્યું ને એ બધા કાગડાને હારે લેતો જા. હસાવળીને સમજાવ્યું, તું તો મીઠા મેરામણની માયા કહેવાય બાપ, હાસા જીનું રતન સરવા વાળી કહેવાય. હું તારી હમું તાકું તો છેટી વહી જાય છે. આમનો આમનો તોપા ભેગો તમને ગોળા કાઢ નાખવા છે. હા હા હસતો એક બે ગયા. હંસને કહેવા માંડ્યો, આ બે જા, અહીં બે જા અને અમે તારો નિયા થઈ જશે. ત્રણ ગામની ધરતીમાં જેવા સીમાડે બીએ ગયા. ઘડી ગાલ્યો ઠેકા લેવા માંડ્યો, ઠેકા. હંસની હાલમાં અને નદીલો કાગડાના હાલમાં ઘણો ફેર પડી જાય. હા, કાગડાને ઉડવું પડે ને હંસડાને હાલવું પડે.
સીમાડો બેટા, બે સીમાડો ગયા. વિક્રમ રાજા બાળે કે વાહ ભાઈ વાહ, તારો રંગ ને તારી ધોડ બરોબર ભેગું થવા દીધું. પછી આમે જગ્યા ને નામે જગ્યા ને હસવડીને હામું તાકી રાજા વિક્રમે અવળો હાથ ફેરવ્યો તા તો હંસળી એકની સાઈડમાં મનસાગરો રાજા હામું તાકી નાખી તો થોડી મૂકી ખ્યાગાળો બોલાઈ ગયો, એક નો એક ઉડીને ભાગ્યો. તાર રાજા વિક્રમે કીધું કે બાપ, જેની હોય એની થાય, આ તો મારી ઉજણ છે અને તમે તો કાગવનમાં જ આવ્યા છો, પણ વિલાજના વાહમાંથી મારી રાજા વિક્રમની જગ્યામાં આવી ગયા હોય ને તો એનો નિયા તો હાસો જ થાય. જા મારા બાલાના શ્યામ, આ સાયર શ્રાવણ ભાદરવાના નીર વસૂટી ગયા. હસ કહેવા માંડ્યો, બાપ રાજા વિક્રમ, હવે અમને રજા આપો તો અમે અમારા મલકમાં જાય. રાજા વિક્રમ કે કે બાપ, આ તો મારી રાજા વિક્રમની ઉજણ છે, કે તો હાસા મોતીડા ખવડાવું, કે તો મારા રાજમાં રાખો, પણ મારા મનસાગરો જાશો નહીં બાપ. મારી રાજા ઉજણની દેવીની જગ્યામાંથી વયા જશો ને તો મને રાજા વિક્રમનો વહાપો લાગશે બાપ. વાડે પલાળે મારા કમોસન ભાંગી નાખ્યો, મોઠનો સાતિયા ફાંકી નાખ્યા, ભેજા ક્યાં તારું હાઠિયું હુડે હરડા મરી કમના. તો આપણો રાજા હકીકત કોઈ નથી. આપણો રાજા કોઈ છે? આપણો રાજા હોય ને આપણે દુખી ન હોય. આપણને ઘરના ઘર હોય, ઘરની જમીન હોય, પણ આપણો રાજા હજી કઈ થયો નથી બાપ. રાજા કયો છે આપણો? મારો બાપ રખો, મારી ઉજળની દેવી, અને કાકા આપણા વડવાના ભાગલાના કાશીદા કરેલા છે ને એ આપણા રાજા બન્યા છે. બાકી દુનિયામાં કોઈ રાજા આપણો બનવા રાજી નથી બાપ. હવે દાદા તમને મારો રમાડો છે, બે ત્રણ વડીલો છે, બે ઝીરણિયા ગાવશું અને ઘડીક રમું. અને ભાઈ આડા ધડ ન રમતા, બે ઝીરણિયામાં તમારે રમાડવા છે. મને ભાવ આવી ગયો છે, એકદમ રમવું જ પડશે. જેથી હીરિયાની દેવીએ તોરણીયા લીમડે હાથ મેલ દુકાળ કાળ લખાણા, તેથી હીરેની દેવી ગાવી અને લાસુડી જ્યારે રધન માંડ્યા તેથી મારા દાદા હીરેની દેવી એમ બોલી, તુમની બોલી હીરા, તુમારી બોલી હિમા, તુમારી બોલી હિમા, તુમારી બોલી.
તુમારી પૂરી તુમારી પૂરી કોણ સગાડી તારો કોણ સગાડી પરખડી મારો મારા ટોડાળી વાયુ ટોડાળી વાયુ ટોડાળી વાયુ ટોડાળી વાયુ. એ હા, એ હા, એ હા. મામાડી હું મારે આ મોટા જોવા તારી મોરી હુમા હુમા મારી હુમા મામાડી હુમા લે તારા જમનાની લોક મોરી હુમા. એ હુમા મારી હુમા હુમા મારી હુમા બાબાની આવી મોરી હુમા.
એ હુમા મારી હુમા, હુમા મારી હુમા, આ પછી કોઈ લાઈ મોરી હુમા, હુમા મારી હુમા, સવર માંડવ લાજો.